નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠની જે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસ છે તેનો જે વિભાગ બી એટલે કે જે સેટ વિભાગ છે તે સેટ વિભાગનો જે અંગ્રેજી વિષય છે તે અંગ્રેજી વિષય અંગ્રેજી વિષયમાં એનો એક ટોપિક છે પોએમ. તો આ પોએમ ટોપિક માટેના જે આઈએમપી પ્રશ્નો છે, જે એમસીક્યુ છે, તેનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા જે છે બે હજાર ચોવીસની, તેના માટેના બધા જ વિષયના જે વીડિયો છે, એમસીક્યુના જે વીડિયો છે તે આપણે મૂકેલા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર મળતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે આ ધોરણ આઠની જે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તેના માટેના વિભાગ બી એટલે કે આ જે સેટ વિભાગ છે તેનો અંગ્રેજી વિષયનો આ જે પોએમનો વીડિયો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આ જે વીડિયો છે એટલે કે આ જે વીડિયો છે તમારી જીએસએસઈની જે એક્ઝામ છે તેના માટે તો ઉપયોગી છે જ, પણ સાથે સાથે આ જે એનએમએમએસ એટલે કે સીઈટીની જે એક્ઝામ છે તેના માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થવાનો છે. ચાલો તો આપણે શરૂ કરીએ. ચાલો, અહીંયા તમે જોશો તો આપણને આપ્યું છે કે read the lines and answer the questions. જો, what is a pink? A rose is a pink. By the fountain brink, તો with the flowers between. What is a blue? તો આ ફકરો તમારે જે છે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. એના ઉપરથી પહેલો સવાલ, what is blue? Blue રંગનું શું છે? તો જવાબ આવશે the sky is blue, એટલે કે વિકલ્પ એ. ત્યાર પછી બીજો સવાલ, what colour is the grass? ઘાસનો કલર કેવો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ગ્રીન, એટલે કે લીલો. મિત્રો, આપણે જીએસએસસી એટલે કે જ્ઞાન સાધના પ્રખરતા પરીક્ષા માટેની એક મોસ્ટ આઈએમપી બુક લોન્ચ કરેલી છે કે જેની અંદર તમે બે હજાર કરતાં વધારે એમસીક્યુનો અભ્યાસ કરી શકશો. દરેક વિભાગની થિયરી આપેલી છે, ત્રીસ જેટલા આદર્શ પ્રશ્નપત્ર આપેલા છે અને આ સિવાય પુસ્તકની વિશેષતાઓ પણ અહીંયા દર્શાવેલી છે. બુકની કિંમત ત્રણસો એંસી રૂપિયા છે, પણ જો તમે આપણી ચેનલ ઉપર જે લિંક આપેલી છે નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં, ત્યાંથી ખરીદશો તો સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે અને માત્ર બસો એંસી રૂપિયામાં તમે આ બુક ખરીદી શકશો. ઓનલાઈન ખરીદી ઉપર કુરિયર ચાર્જ ફ્રી છે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી ત્રીજો સવાલ, what is pink? આ પિંક શું છે? તો જવાબ આવશે આપણો વિકલ્પ એ, the rose is pink. મિત્રો, આપણે જ્ઞાન સાધના સ્કોલરશીપ કસોટી માટેની ફ્રી બેચ લોન્ચ કરેલી છે, જેની અંદર તમે લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર લઈ શકશો, નો અભ્યાસ કરી શકશો. અહીંયા તમે ક્વિઝનો પણ અભ્યાસ કરી શકશો, ગયા વર્ષનું જે પેપર સોલ્યુશન છે તેનો પણ અભ્યાસ કરી શકશો. મોડલ પેપરના પણ આપણે અહીંયા સોલ્યુશન આપવામાં આવેલા છે તેનો પણ અભ્યાસ કરી શકશો અને આપણે એક બુક પણ લોન્ચ કરેલી છે, બુક પણ તમે મેળવી શકશો. મેટ વિભાગ માટે આપણે જોઈએ તો શ્રેણી, સંખ્યાઓનું સાંકેતિકરણ, વર્ગવારી, અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક અનુરૂપતા કસોટી, બૌદ્ધિક ગણિત, વિવિધ આકૃતિઓ વગેરેનો પણ અહીંયા તમે અભ્યાસ કરી શકશો. ત્યાર પછી આપણે સેટ જોઈએ તો સેટ વિભાગમાંથી ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી વગેરે જેવા જે વિષયો છે તેનું પણ તમે અહીંયાથી સંપૂર્ણ અભ્યાસ કરી શકશો. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવા વિષયના, એટલે કે એક નવો વિષય અથવા તો આ જ વિષયના એક નવા ટોપિકના જે એમસીક્યુ છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. નીચે તમને જ્ઞાન સાધના પ્રખરતા કસોટીના બધા જ વિષયના તમામ વીડિયો સોલ્યુશન જે છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.